જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત છે અમારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે આપણે વાત કરીશું ભગવાન શિવ અને નારદ મુનિની કથા વિશે. આ કથાનો બોધપાઠ છે, જો કોઈ નિસ્વાર્થ ભાવે આપણને સારી સલાહ આપે તો આપણે તેની વાત પર ચોક્કસ ધ્યાન આપવું જોઈએ. આપણી આસપાસના ઘણા લોકો આપણને સમયાંતરે સલાહ આપતા જ રહે છે. આપણે એવા લોકોને ઓળખવા જોઈએ જે આપણને નિસ્વાર્થ ભાવે સાચી સલાહ આપે છે. આપણે આવા લોકોની વાતને નજરઅંદાજ ન કરવી જોઈએ, નહીં તો નુકસાન આપણને જ થઈ શકે છે. આ વાત આપણે ભગવાન શિવ અને નારદ મુનિની કથામાંથી શીખીએ. એકવાર નારદ મુનિએ કામદેવને હરાવ્યા હતા. નારદજીને આવો ગર્વ થયો. તે બધાને કહેતા હતા કે તેમણે કામદેવને હરાવ્યા છે. તે પોતાના વખાણ કરતા હતા. ઉત્સાહમાં તેઓ ભગવાન શિવના કૈલાશ પર્વત પર પણ પહોંચી ગયા. ભગવાન શિવે પણ કામદેવને બાળીને રાખ કરી દીધા હતા, પરંતુ તેઓ ક્રોધિત હતા. નારદ મુનિ ભગવાન શિવને કહે છે કે હું તો ક્રોધિત ન હોવા છતાં પણ મેં કામદેવને હરાવ્યા છે. નારદ મુનિની આ વાત સાંભળી શિવજી સમજી ગયા કે નારદ મુનિ ભક્ત હતા અને તેમને અભિમાન થયું હતું. શિવજીએ કહ્યું કે તમે કામદેવને હરાવ્યા તે યોગ્ય છે, પરંતુ તમારે તેના વિશે અભિમાન ન કરવું જોઈએ. તમે મને આ કહો છો પણ વિષ્ણુને ન કહેજો. શિવજીની આ સલાહ સાંભળીને નારદજીને લાગ્યું કે શિવજીને તેમની પ્રશંસા ગમી નથી, એટલા માટે તેઓ મને આ કહી રહ્યા છે. શિવજીના ઇનકાર પછી પણ નારદ મુનિ વિષ્ણુજી પાસે પહોંચ્યા. નારદ મુનિની વાત સાંભળીને ભગવાન વિષ્ણુ સમજી ગયા કે તેમના ભક્ત અહંકારી બની ગયો છે અને તેમનું અભિમાન દૂર કરવું જ પડશે. આ પછી ભગવાન વિષ્ણુએ પોતાના જાદુથી એક શહેર બનાવ્યું, જ્યાં એક રાજકુમારીનો સ્વયંવર થઈ રહ્યો હતો. નારદ મુનિ પણ તે શહેરમાં પહોંચ્યા અને રાજકુમારીને જોઈને તેના પર મોહી ગયા. નારદે રાજકુમારી સાથે લગ્ન કરવા માંગતા હતા. તેઓ તરત જ ભગવાન વિષ્ણુ પાસે પહોંચી ગયા હતા.
નારદજીએ ભગવાનને કહ્યું કે મને એક સુંદર રૂપ આપો, જે જોઈને રાજકુમારી મને સ્વયંવરમાં પસંદ કરશે. આ બાદ વિષ્ણુજીએ નારદ મુનિને વાનરનું મોં આપ્યું. આ સ્વરૂપમાં નારદ સ્વયંવર સુધી પહોંચ્યા. નારદ મુનિનું ત્યાં ખૂબ જ અપમાન થયું. તેનાથી ક્રોધિત થઈને નારદ મુનિએ પણ ભગવાન વિષ્ણુને શ્રાપ આપ્યો. પાછળથી જ્યારે નારદ મુનિનો ક્રોધ શમી ગયો અને તે આખી વાત સમજી ગયો, ત્યારે તેનો અહંકાર નાશ પામ્યો અને તેણે ભગવાન વિષ્ણુની માફી માંગી. મિત્રો, આ કથા પરથી આપણને એ સાર મળે છે કે ભગવાન શિવે નારદ મુનિને જે વાતો કહી છે તે આપણા માટે ખૂબ જ ઉપયોગી છે. ભગવાન શિવે નારદને કહ્યું હતું કે તમારે અભિમાન ન કરવું જોઈએ. શિવજી પોતે નારદ મુનિને યોગ્ય સલાહ આપતા હતા, પરંતુ નારદે અહંકારના કારણે તે સલાહ પર ધ્યાન ન આપ્યું અને પછી વિષ્ણુજીએ તેનો અહંકાર દૂર કર્યો. જો કોઈ વ્યક્તિ આપણને સ્વાર્થ વગર સારી સલાહ આપતું હોય તો આપણે તેની વાત સ્વીકારવી જોઈએ અને અહંકાર ન કરવો જોઈએ. જય શ્રી કૃષ્ણ. આવી જ ધાર્મિક, આધ્યાત્મિક તેમજ પૌરાણિક વાતો સાંભળવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you.